તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધા આપણા ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. વાગે છે બપોરના ત્રણ, એટલે અમે અત્યારે ત્રણ વાગે વ્લોગની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને અત્યારે જવું છે ગામડે. અને આ ભાઈ બોલ ભાઈ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, હર હર મહાદેવ.
મોથ્યો રાણી દેતો.
શિવશંકર.
હું તો જવું છે ગામડે, રામદેવ પીર મહારાજના મંદિરમાં પાઠ છે, હવન છે ને એવું બધું છે, એટલે જવાનું છે. તો બધા ક્યારના તૈયાર થતા નથી, હું બૂમો પાડી રહ્યો છું પણ
થઈ થઈને અમે તો બેહી ગયા.
તો બધા તૈયાર થયો ભાઈ, જલ્દી ફટાફટ.
આપણે તૈયાર, આપણે હવારાનો અમાર એમ નહીં, અમારે તો લાલી લિપસ્ટિક કરવાનું તું.
આટલા તો તૈયાર થયા, હજુ કેટલું થવાનું?
અમે તો હવારાનો બસ પહેરે જ લુગડે જ જવાનું. હવારાનો પહેરે છે, પહેરે છે.
ચલો જલ્દી, ખબર નહીં પડતી.
હેલો, કેમ છો બધા ભાઈઓ અને બહેનો? બધા મજામાં છો? બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી.
માથું ઓળવાનું કેટલું?
બોલે જય શ્રી કૃષ્ણ બોલે.
સ્વાગત છે તમારું બધાનું મારા ચિડિયાઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
પિન ભરાય તો ફરીથી.
તો ચલો ફેમિલી જઈએ છે બાબા, એટલે જેને આવવું હોય તે ચલો.
એ તો માથું ઓળવાનું બાકી છે. તો પણ લઈને જ.
હમ
તો હલો દોસ્તો, બધા કેમ છો? બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ચિડિયાઘરમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ગામડે, હવન છે. એકચ્યુઅલી હવન તો સવારનો ચાલુ જ છે, સવારનો જમણવાર, રાતનો જમણવાર બંને ત્યાં જ હતું, પણ છોકરાઓને સ્કૂલમાં રજા ના પડે એટલે અમે થોડા લેટ જઈએ છીએ.
લેટ જઈએ છે.
તો ભાઈ ગાડીને પડી હતું પંચર, જવાનું તો ગામડે ને ગાડીને પડ્યું છે પંચર. તો પહેલાં એને કમ્પ્લીટ કરાવી દઈએ ને પછી ગામડે જઈએ. હજી જમવાનું એ બાકી છે. બિચારી નવી નવી ગાડીને પંચર પડ્યું છે.
તો ફાઇનલી અમે લોકો આવી ગયા છે ઘરે.
ઘરે બહુ બધા ફોલોવરને મળી
હા, એમાં ચો ફોલોવર. હા ભાઈ, હતા, મળ્યા, આનંદ થયો એમ.
આનંદ થયો, બધા મળ્યા.
પણ આમ
હમણાં કરતા એ લોકો વધારે આનંદ થયા કે અમે રાહ જોઈ રહ્યા હતા તમને કે ક્યારેક મળશું મળશું, ખબર જ નથી કે અહીંયા મળશું ને તમે આ જ ગામના છો.
હા, અમારા પોતાના ગામના લોકોને જ ખબર નથી કે અમે ત્યાંના છે.
હા
મળ્યા પછી ખબર પડે કે તમે આ ગામના છો. અરે હા, એ જ ગામના છે ભાઈ, અમારું વતન છે યાર.
હા
એટલે ગામનો પ્રસંગ હતો એટલે મેં ગયા હતા ત્યાં. એટલે ગામનો નહીં, આમ તો કાકાનો હતો, પણ બધા ગામમાંથી આવતા હોય ને એમ.
ગામનાય મળ્યા, ગામ બહારનાય મળ્યા, ગામનાય મળ્યા, બધાય મળ્યા.
હવે એકચ્યુઅલી ફોલોવર મળે આનંદની જ વાત છે, પણ ઘણા બધા
આપણા કરતા એ લોકો જે આનંદ થાય ને એ વધારે આનંદ આવે છે.
યસ એ લોકોને બી આનંદ થાય ને અમને બી આનંદ થાય. પણ વસ્તુ કેવું, વારે ઘડીએ કે ફોલોવર મળે ફોલોવર મળે, અમને તકલીફ નથી, ફોલોવરને તકલીફ નથી, પણ અમારા હગાવાલાને બહુ તકલીફ પડે છે.
બીજાને તકલીફ પડે, પણ બીજાને જે જે એમને તકલીફ થતી હોય.
હોવ, એટલે કે નવાઈના અમને ફોલોવર છે એવું થાય પાછું. એટલે હમ સોચ.
હશે હશે, जैसे जिसकी सोच, जो जैसा सोचे उसे सोचने दो.
તો ભાઈ જ્યાં હતા રામદેવ પીર મહારાજનો પ્રતિષ્ઠાના આજે કેટલા અગિયાર વર્ષ પૂર્ણ થયા હતા, એની ફરીથી પાઠ ને એવું બધું હતું. સોરી, પાઠ નહીં, હા એ હતું.
નવન હતો.
એટલે અમે લોકો ત્યાં ગયા હતા, મજા આવી ગઈ. થોડો ઘણો ટાઈમ મળ્યો તો એમાં વિડીયો શૂટ કરી લીધો, કારણ કે ત્યાં આગળ કાકાના ત્યાં જ હતું એટલે બધું ત્યાં કામમાં જોઈએ.
પપ્પા, વાર્તા તો નહીં વાર્યા કા?
હા, શું કે
વાર્તા તો નહીં વાર્યા.
શું વારી શકું નહીં?
પાડતો તું નહીં પાડી શકે નેન પોલી યે
ના, ચીટિંગ ચીટિંગ ના ચીટિંગ.
ચીટિંગ નહીં કરી મેં. કઈ રીતના ચીટિંગ કરી મેં?
તે પાડવાનું કીધું, પપ્પાએ પાડી દીધું.
એવી રીતે ના વાળાનું હાથેથી.
હાથેથી પાડવાનું, હાથેથી પાડવાનું. ચલો હાથેથી પાડવાનું.
ના.
ચીટિંગ ચીટિંગ ત્યાં પકડી રાખી છે.
નહીં.
મને ચીટિંગ કરવા ના પાડે, તું ચીટિંગ કરે છે, પડી ગયો.
નહીં વાળ્યા. એ તારું તો બરાબર. અબારા તો
તારું ઊંઘવાનું નથી કેમ?
જાગવાનો જાગવાનો.
હા, આ કાચની છે બેટા, પડશે ને તો તને વાગશે, ધ્યાન રાખજે. અને તમને બતાવું માતુશ્રી, આ છે મારા મમ્મી. બહુ ઠંડી પડી છે,
હા બાપા, ઠંડી તો જબરી, ગામડેથી આવે એટલે ઠંડી બહુ જ હોય.
પણ ગામડે કોઈ અત્યારે ગાંધીનગર છે એટલે તો ગામડે નથી જ,
એ વાત સાચી છે. આપણે ગોધીના ગામ પડે એટલી ગામડે નથી ત્યાં.
તો એ માની કશી ઠંડી ના કહેવાય એમ. અહીંયા તો તમારા મોજા પહેરેલા રાખવા પડે, ધાબળા ઓઢવા પડે, અને ત્યાં તો એટલું બધું કંઈ નહીં. તો એ લોકો કે કેટલી બધી ઠંડી છે.
કઈ નહીં તો
અમારે એમને શું કહેવું કે તમે ગાંધીનગર આવો તો ખબર પડે ઠંડી કેટલી છે.
ખબર પડે ગોધીનગર કેટલી બધી છે.
આમ તો ગામડે ઠંડી તો પડે જ, ખેતરના પોણતના લીધે, પણ તો એ ઓછી લાગતી હતી. ત્યાં પવન નતો, અહીંયા પવન હતો.
ગામડે વાળા આ લઈ લે.
ગામડે વાળા કાશ્મીર ના જઈએ કે એવું કશું નહીં, પણ
એમ નહીં, આમ થથરી જેટલા જાય.
પણ એ આપણે અહીંયા પવન વધારે હોય છે, ત્યાં પવન ઓછો હોય છે એટલે.
સોરી.
ચારે બાજુ ઢંકાયેલું.
હમ અને ત્યાં પા પોણત કરેલું એટલે એમને ઠંડી વધારે લાગે.
હેલો ગાઈસ, કેમ છો બધા? કારણ કે અમે અમે ઘેર ગામડે ગયા હતા, અમારા ઘરે અમારા કુટુંબ, અમારા હા હા પાઠ હતું રામાપીરનો, પ્રતિષ્ઠા હતી, એટલે અમે જ્યાં તો ઘેર ગામડે તે ખૂબ બધા ફોલોવર મળ્યા, એટલા બધા ફોલોવર મળ્યા ને તે કે હા તે
વતનમાં અથર્વના એ મળે નહીં અથર્વ કે અથર્વના વિડીયો જોઈએ છે એવું કહેતા હતા.
જે મારી ઉંમરનો હોય તો બધો ઓળખું પડે, અત્યારની ન હોય નાનો નવી બહુ આવી હોય એ તો મને ના જ ઓળખે ને.
નવી વહુ આવી હતી એ બધી.
એટલે કે હે બા, તમે અહીં અહીં તમે આવ્યા છો? મેં કીધું કીધું અમારું ગામ સુધી આવીએ ને કે તમે અહીંનો છો? કીધું હા, અમે અહીંનો જ છીએ. કે અમને ખબર જ નથી તમે અહીંનો છો કે.
હા, એટલે મોસ્ટલી બધાને એવું જ હતું કે આ એના છે એમ.
એટલે પેલી નાની બાયડી તો હું ઓળખું ના મને, અને પછી આપણે નાની બાયડી હોય ને આપણું ગાંધીનગર આવતો રહ્યો.
હમ છ અને ચાર દસ વર્ષથી છે મુદ્રાથી બહાર, એટલે પછી ના ઓળખે ને.
હા, તાર એટલે દસ વર્ષ અમે ઘેર ગામડેથી નીકળી હતો એટલે નાની બાયડી તો ઓળખું જ ના.
હમ
ચેવું આ મુદેડા ફાવ કોઈ ફાવ?
હા,
મુદેડા ફાવ કોઈ ફાવ.
મુદ્રા બે દારા ફાવે, પછી ત્રીજા દાર ના ફાવે.
ના ફાવે હોય રેલો ને એટલે ઘેર ના ફાવે, શું ફાવે કે. તો બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને ગુડ નાઇટ બધાને.
ગુડ નાઇટ.
સવારના નવા બ્લોગમાં મળીશું, તો સુધી બાય, ટાટા.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. સહી કરો, સહી કરો, જય હલો, બાય, ટાટા.
અમારા વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો શુભ રાત્રિ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
મહાદેવ.